થયું છે બીજી બાજુ ની વાત કરવામાં આવે પણ વેન્ટીલેશન નો હોવાના કારણે આગળ જે બીમાર છે

અવસર સહી અમને અમારા ઓફિસના ઓફિસે પતંજલિમાં આગ લાગી છે એટલે તમે આવો એટલે અમે આવીને જોયું ને અમારું ફાયર સ્ટેશન અમારું ફાયર જે હતું અમે આગ બોલાવવા માટે પ્રયત્ન કર્યું અને બીજા ફાયરોને બધા આઠ દસ જે પહેલા ફાયર આજુબાજુ હતા બધાને જાણ કરી એટલે બધા ફટાફટ આવી ગયા છે ગોડાઉન બંધ હતું એટલે કોઈ એવું હતું નહીં આપણે કોલવા ગયા એટલે આગનું એ લાગ્યું એટલે ફાયર વધારે હતું ને ગોડાઉન બહુ મોટું હતું ને અંદર ઓઈલ પતંજીનો માલ હતો જે માલિશ ને કરવા તેલ હોય છે ઘી હોય છે માલિશ કરવાના એટલે એના લીધે આગ વધારે હતી અત્યારે આગ પર સારું થોડું કાબુ છે અને પ્રયત્ન ચાલુ છે લગભગ આઠ થી દસ ફાયર ફાયર છે બધા અમારા સાહેબ થી લઈને બધા અમારા આવી ગયા છે